મંગળવારે ઓસ્ટ્રિયાના ગ્રાઝમાં એક સ્કૂલમાં ગોળીબારમાં ઓછામાં ઓછા 11 લોકોના મોત થયા છે. સ્થાનિક પોલીસ અધિકારીઓએ જણાવ્યું હતું કે ગોળીબાર કરનાર વ્યક્તિ બે વર્ગખંડમાં ઘૂસી ગયો હતો અને આ મૃત્યુ પામ્યો હતો. ફાયરિંગનો ભોગ બનેલા લોકોમાં વિદ્યાર્થીઓ, શિક્ષકો અને અન્ય લોકો પણ સામેલ છે. પોલીસે જણાવ્યું હતું કે સ્કૂલમાં ગોળીબારની ઘટના બાદ સુરક્ષા કડક કરવામાં આવી રહી છે અને તમામ પાસાઓની તપાસ કરવામાં આવી રહી છે. શંકાસ્પદ હુમલાખોર એક વિદ્યાર્થી હોવાનું કહેવાય છે, જેણે ગોળીબાર બાદ આત્મહત્યા પણ કરી હતી. તેનો મૃતદેહ સ્કૂલના બાથરૂમમાંથી મળી આવ્યો હતો. ઓસ્ટ્રિયન ગૃહ મંત્રાલયે આ ઘટના પર દુઃખ વ્યક્ત કર્યું છે અને કહ્યું છે કે ગ્રેડ્સમાં ફેડરલ અપર સેકન્ડરી સ્કૂલમાં થયેલા હુમલામાં ઘણા લોકો માર્યા ગયા છે. પોલીસ કાર્યવાહી કરી રહી છે. સ્થાનિક મીડિયાએ મૃત્યુ આંક 11 બતાવ્યો છે, પરંતુ મંત્રાલયે હજુ સુધી મૃતકોની સંખ્યા વિશે સત્તાવાર માહિતી આપી નથી. આ ફાયરિંગ ઘટના શા માટે કરવામાં આવી તે અંગે પણ હજુ સુધી માહિતી આપવામાં આવી નથી. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.